બોલ મારી અંબે જય જય અંબેના ના સાથે જે પદયાત્રીઓ હોય છે, જે મોટી સંખ્યાની અંદર ભાદરવી પૂનમનો જે મેળો છે તે ભરતા હોય છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલ જે રીતે જે પદયાત્રીઓ છે જે દૂર દૂરથી અહીંયા જે મહીસાગર તીર્થધામ દેગમડા ખાતે જે વિસામો છે, કહી શકાય કે શહેરા ના ધારાસભ્ય Jethabhai Bharwad તરફથી જે આ મા આનો જે વિસામો છે તે વિસામાનો લાભ લેતા હોય છે. હાલ જે રીતે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ પણ જે છે તેમના તરફથી છેલ્લા સાત વર્ષથી આ જે વિસામો છે તે કાર્યરત કરવામાં આવી રહ્યો છે, જેની અંદર મોટી સંખ્યાની અંદર જે પદયાત્રીઓ છે તે લાભ લેતા હોય છે. અહીંયા જમવાથી રહીને રહેવાની તમામ સુવિધાઓ અહીંયા પદયાત્રીઓને મળતી હોય છે. આપણે એક પદયાત્રી છે તેમની સાથે વાત કરીશું. ભાઈ, શું નામ છે તમારું અને ક્યાંથી આવો છો અને કેટલા વર્ષથી તમે અહીંયા પગપાળા અંબાજી જતા હોય છો?
મારું નામ તડવી ધર્મેન્દ્ર કુમાર બળવંત છે. મારું તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ અને હું ખોખરા ગામથી આવું છું. તો અમે એકવીસ વર્ષથી અહીંયા પગ યાત્રા કરીએ છીએ. ત્યારે અમે આવતા આવતા એક મહીસાગર નદીની બાજુની કાંઠાની અંદર એક મંદિર આવેલું છે, ત્યાં જેઠાભાઈ ભરવાડભાઈનો વિસામો છે. યા અમે ભોજન લઈએ, પ્રસાદ લઈએ છીએ અને લાખો સંખ્યાની અંદર રાત્રિ રોકાણ પણ કરીએ છીએ.
રાત્રિનું રોકાણ પણ કરીએ.
અહીંયા અમારી જેવા પગયાત્રીઓ લાખોની સંખ્યાની અંદર પ્રસાદ લે છે, રાત્રિ રોકાણ લે છે ને અહીંયાની સુવિધા અમારે જ્યાંથી અમે પ્રસ્થાન કરીએ છીએ અમારા ધાનપુરથી, તો અમને વિસામાં અમે સૌથી બેસ્ટ સુવિધા તો અમને અહીંયા જેઠાભાઈ ભરવાડને ત્યાં મળતી હોય છે સૌથી સારી.
બીજા એક પદયાત્રી છે, શું નામ છે તમારું અને કેટલા વર્ષથી તમે અહીંયા ચાલીને અંબાજી જાઓ છો?
ચૌહાણ મનોજકુમાર જસવંતસિંહ, ગામ ખોખરા, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. અમે વીસ વર્ષથી આ અંબાજી માતાજીના દર્શન માટે ચાલતા આવીએ છીએ. અમને રસ્તામાં અનેક વિસામાં મળે છે. માતાજીનો પ્રસાદ હર કોઈ જગ્યાએ બધે જ મળે, સારો જ છે. પણ અહીંયા જે મહીસાગર જિલ્લામાં દેગમડા ગામ ખાતે મહીસાગર નદીને કાંઠે જે શ્રી Jethabhai Bharwad સાહેબનો વિસામો છે, ત્યાં રાત્રિનું રોકાણ પણ વ્યવસ્થા સારી છે અને જમવાનું પણ સારું છે અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે અને અહીંયા રોકાય છે અને લાખો ભક્તો પ્રસાદ માતાજીનો લે છે.
જે કહી શકાય કે અહીંયા શહેરના ધારાસભ્ય Jethabhai Bharwad અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ તરફથી છેલ્લા સાત વર્ષથી અહીંયા માનો વિસામો કરવામાં આવ્યો છે. અહીંયા જે તીર્થધામ દેગમડા ખાતે મોટી સંખ્યામાં અહીંયા જે પદયાત્રીઓ છે તે આવતા હોય છે.